Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું.
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવો લીલા વટાણાનો નવો નાસ્તો. તો આજે આપણે લીલા વટાણામાંથી બહુ ટેસ્ટી, એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી ખાવામાં સોફ્ટ એવો નાસ્તો બનાવવાના છીએ. આ નાસ્તો બનાવવામાં કોઈ મહેનત નથી, ફક્ત દસ જ મિનિટમાં ગરમા ગરમ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. આનો સ્વાદ એટલો સરસ છે કે બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો બહારથી ક્રિસ્પી અને સુપર ટેસ્ટી ગરમા ગરમ લીલા વટાણાનો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવો લીલા વટાણાનો નાસ્તો બનાવવા અઢીસો ગ્રામ મેં અહીંયા લીલા વટાણા લીધા છે. અત્યારે વટાણા સિઝનમાં છે તો એકદમ સસ્તા અને ખૂબ જ મીઠા મળે છે. તો આ સમયે આપણે વટાણામાંથી ઘણી બધી અલગ અલગ રેસિપીઓ બનાવતા હોઈએ છીએ. તો મને કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો કે તમે લીલા વટાણાની કઈ કઈ recipe બનાવો છો. અને આજે હું જે લીલા વટાણાનો નાસ્તો બનાવું છું ને એ તો તમારે જરૂરથી ટ્રાય કરવાનો છે, કેમ કે બનાવવામાં સમય ફક્ત દસ જ મિનિટનો લાગશે અને નાસ્તો બહુ ટેસ્ટી અને ક્રિસ્પી એવો બનશે, બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ જ ભાવશે. અહીંયા તમે જુઓ, મેં સારી રીતે વટાણાને ફોલી લીધા છે. તો હવે આપણે થોડા લીલા ધાણા લેશું અને એને એકદમ સારી રીતે ઝીણા ઝીણા ચોપ કરી લેશું. લીલા ધાણાનો સ્વાદ આ નાસ્તામાં એકદમ સરસ લાગે છે. હવે આપણે જે વટાણા ફોલ્યા એને ચોપ કરવાના છે. તો હું અત્યારે વટાણાને ચોપ કરવા માટે અગારોનું એલિગન્ટ વેજીટેબલ ચોપર વાપરી રહી છું, જે પાવરફુલ મોટર સાથે આવે છે, પાંચસો એમએલની કેપેસિટી સાથે આવે છે અને એકદમ ફટાફટ અને સરસ મજાનું તમારું ચોપિંગ થઈ જાય છે એમાં. પણ જો તમારી પાસે ચોપર ના હોય તો તમે મિક્સરમાં પલ્સ પર વટાણાને ક્રશ કરી શકો છો. તો અહીંયા ચોપરમાં આપણે લીલા વટાણા ઉમેરી દઈશું, સાથે તમને જેવી તીખાશ નાસ્તામાં જોવે એ પ્રમાણે લીલા મરચાં, બે નાના આદુના ટુકડા અને ચારથી પાંચ ડાળી જેટલો મીઠો લીમડો ઉમેરીશું. મીઠો લીમડા આ નાસ્તામાં બહુ સરસ લાગશે, તો તમે જરૂરથી ઉમેરજો. હવે બધી જ વસ્તુને આપણે ચોપ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે મેં બધી જ વસ્તુને ચોપ કરી લીધી છે. અને ચોપ કરેલા વટાણા તમને બતાવું તો તમે જુઓ, આ રીતના મેં કોર્સ એટલે કે એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, અધકચરા ક્રશ કરવાના છે.
તો હવે આપણે નાસ્તા માટેનું બેટર તૈયાર કરીએ. એના માટે એક મોટા બાઉલમાં મેં એક નાના વાટકા જેટલું દહીં લીધું છે. એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ બેટર પાણીથી નહીં પણ દહીંથી બનાવીશું, જે નાસ્તાને સુપર ટેસ્ટી બનાવશે. હવે અહીંયા મેં પાંચથી છ કળી જેટલું ચોપ કરેલું લસણ ઉમેર્યું અને એક ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી છે. તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી વગર પણ આ નાસ્તો બનાવી શકાય. હવે ચોપ કરેલા લીલા ધાણા અને સાથે ચોપ કરેલા વટાણા ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે નાસ્તામાં થોડું બાઇન્ડિંગ આપવા માટે આપણે અહીંયા વાપરી રહ્યા છીએ ચોખાનો લોટ. જો ઘરમાં ચોખાનો લોટ ના હોય તો કોરા ચોખાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તમે ઘરે ચોખાનો લોટ તૈયાર કરી શકો છો. તો અડધા કપ જેટલો અત્યારે મેં આમાં ચોખાનો લોટ ઉમેર્યો છે. એને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો થોડો આ રીતે ચોખાનો લોટ મિક્સ થાય પછી હાથની મદદથી આ રીતે આપણે બધા જ મિક્સરને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. જરૂર લાગે તો તમે થોડું દહીં કે એક બે નાની ચમચી જેટલું પાણી ઉમેરી અને બેટરને આ રીતનું તૈયાર કરી શકો છો. અહીંયા તમારે આ બેટર વધુ પડતું પતલું નથી રાખવાનું, થોડું આ રીતનું થીક રાખવાનું છે. હવે આપણો નાસ્તો અંદરથી એકદમ સોફ્ટ બને એના માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરીશું અને સોડા સારી રીતે ભળી જાય એના માટે બે નાની ચમચી જેટલું પાણી ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ મેં સારી રીતે મિક્સ કરી દીધી છે અને મેથીના ગોટા કરતાં થોડું ઘટ એ રીતનું મેં બેટર તૈયાર કર્યું છે. તો આટલું બેટર તૈયાર કરવા માટે મેં ફક્ત બે ચમચી જેટલું પાણી અને અડધા કપ જેટલું દહીં વાપર્યું છે. હવે આપણે દરેક વખતે હાથની આંગળીઓને થોડી આ રીતે પાણીવાળી કરવાની અને પછી આ રીતે થોડું થોડું બેટર હાથમાં લેતા જવાનું. આવું કરવાથી તમારો જે નાસ્તો છે એનો શેપ ખૂબ જ સરસ આવશે. તો બસ આ રીતે આપણે ગરમ ગરમ નાસ્તાને તૈયાર કરવાના છીએ. તો આ રીતે થોડું થોડું બેટર હાથમાં લેતા જશું અને ગરમ તેલમાં ઉમેરતા જશું. તો નાસ્તાનું તમારે સાઈઝ વધુ પડતી મોટી નહીં રાખવાની, નહીં તો નાસ્તો અંદરથી કાચો રહેશે. શરૂઆતમાં તમારે ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ રાખવાની, જેથી નાસ્તો સારી રીતે સેટ થઈ જાય. એકવાર સરસ આપણો નાસ્તો સેટ થઈ જાય પછી જ આપણે એની સાઈડને પલટાવવાની છે, નહીં તો નાસ્તો સોફ્ટ હોવાના કારણે તૂટી જશે. તો આ રીતે થોડો નાસ્તો સેટ થાય પછી તમારે ગેસને હાઈમાંથી થોડો મીડિયમ કરી દેવાનો અને મીડિયમ ગેસની ફ્લેમ પર બહારથી એકદમ ક્રિસ્પી એવો નાસ્તો થાય ત્યાં સુધી ફ્રાય કરવાનો. તો આને તમે મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય કરજો એટલે અંદર સુધી સારી રીતે નાસ્તો કૂક થઈ જશે અને બહારથી આવો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે એને તેલમાંથી કાઢી લેશું. એક બેચ નાસ્તાની તળાતા લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જો, આપણો નાસ્તો એકદમ પરફેક્ટ એવો તૈયાર થઈ ગયો છે. એક પીસ તમને કટ કરીને બતાવું તો તમે જો, એકદમ સરસ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો નાસ્તો તૈયાર થયો છે. અને આનો સ્વાદ એટલો બધો સરસ છે કે બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ જ ભાવશે. અહીંયા તમે જુઓ, તૈયાર થયેલો નાસ્તો એકદમ સરસ બન્યો છે. તો ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે આ નાસ્તાને સર્વ કરો. તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ક્યારેય આ recipe ટ્રાય કરી હોય તો મને કમેન્ટમાં એ પણ કહેજો. અને ખાસ લીલા વટાણામાંથી તમે શું બનાવો છો એ મને કહેવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક આવી નવી જ ટેસ્ટી, ચટપટી, ઝટપટ બની જતી recipe સાથે. ત્યાં સુધી thanks for watching.